નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપનામાંથી ઘણા લોકોએ અમને પ્રશ્ન કર્યો હતો, વોટ્સએપમાં તથા યુટ્યુબમાં કોમેન્ટ કરીને પૂછ્યું હતું કે એકાદશી આ વખતે ક્યારે કરવાની છે, એટલે કે આ વૈશાખ મહિનાની વદ પક્ષની એકાદશી ક્યારે છે, 2 તારીખે પછી 3 તારીખે વ્રત ક્યારે કરવાનું છે. આ કન્ફ્યુઝન ઘણા લોકોને થયું હતું, તો તેનો ઉત્તર લઈને અમે આ વિડીયો લઈને આવી ગયા છે. આ વિડીયોમાં આપને તેનો ઉત્તર મળી જશે. સાથે સાથે એકાદશીના પૂજા મુહૂર્ત પર જાણીશું, પારણા ક્યારે કરવાના છે તે પણ જાણીશું તથા એકાદશીના દિવસે કઈ વાતોનું ધ્યાન રાખવું એની સાથે એકાદશીનું મહત્વ પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ 5 મિનિટના વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો મિત્રો, વૈશાખ મહિનાના વદ પક્ષની એકાદશીના નામ છે apara ekadashi, કે જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને આ દિવસે વ્રત રાખવાથી તથા ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે અને તે વ્યક્તિને મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી તમામ મનોકામના પણ પૂર્ણ થાય છે અને આપણી કુંડળીમાં કોઈ ગ્રહ દોષ હોય તો તે પણ દૂર થઈ જાય છે. આજના દિવસે સવારે વહેલું ઉઠી ઘરના મંદિરમાં ભગવાનની પૂજા કરવાની, ઓમ વિષ્ણવે નમઃ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો, ભગવાનને તુલસીજી સમર્પિત કરીને પૂજા કરવાની, દીવો અગરબત્તી કરવાના, ભગવાનને પ્રસાદ ધરાવવાનો અને આ એકાદશીની કથા સાંભળવાની, ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવાનું, તેમના મંત્રની માળા કરવાની અને દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે ગાયને ખવડાવવું, સુપાત્ર બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી અને ગરીબોને જમાડવા જોઈએ. કહેવાય છે કે જે કોઈ સ્ત્રી આજ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરીને એકાદશીનું વ્રત રાખે છે તો તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જે કોઈ શ્રદ્ધાભાવથી આ વ્રત કરે છે તો વ્યક્તિને અનેક પ્રકારની બીમારીઓ, ખામીઓ અને આર્થિક સમસ્યાઓમાંથી પણ મુક્તિ મળી શકે છે અને ભગવાનના આશીર્વાદથી તેને અનંત ગણું પુણ્યફળની પણ પ્રાપ્તિ થાય છે. ઘરમાં સુખ શાંતિ આવે છે, આપણું લગ્ન જીવન સુખી થાય છે અને તમામ કાર્યોમાં પણ સફળતા મળે છે. તો આવું પુણ્ય પવિત્ર જો કોઈ વ્રત હોય, આ વ્રતનું આપણને આટલું પુણ્યફળ મળતું હોય તો કોણ આ વ્રત ન કરે? દરેક વ્યક્તિએ આ વ્રત કરવું જ જોઈએ અને કદાચ ઘરના બધા સભ્યો વ્રત ન કરે તો ઓછામાં ઓછું એક વ્યક્તિએ આ વ્રત કરવું જોઈએ. તો આવો હવે આપણે જાણીએ કે આ વ્રત ક્યારે અને કોણે કરવાનું છે તથા દ્વારકા અને ડાકોરમાં એકાદશી ક્યારે થશે તે પણ જણાવી દઈએ.
તો મિત્રો, આ વર્ષે આ વૈશાખ મહિનાની વદ પક્ષની apara ekadashi 2 દિવસ આવે છે, એટલે કે 2 જૂન અને 3 જૂન બંને દિવસ એકાદશીની તિથિ રહેવાની છે અને બંને દિવસ અલગ અલગ લોકોએ વ્રત કરવાનું રહેશે. એટલે કે 3 તારીખે જે એકાદશી રહેશે તે ભાગવત એકાદશી રહેશે કે જેનું વ્રત વૈષ્ણવ લોકોએ કરવાનું હોય છે. દ્વારકા અને ડાકોરમાં 3 તારીખે એકાદશી ઉજવવામાં આવશે, એકાદશી રાખવામાં આવશે. તો જે લોકો દ્વારકા અને ડાકોર મુજબ વ્રત કરતા હોય તેણે 3 જૂન 2024 ને સોમવારે આ એકાદશીનું વ્રત કરવાનું રહેશે. અને હું પણ આ એકાદશીનું વ્રત કરું છું, તો હું પણ 3 જૂન 2024ને સોમવારે વ્રત કરીશ. તથા વૈષ્ણવ સંપ્રદાય સિવાયના જે લોકો છે, શિવપંથી છે, તે લોકોએ 2 જૂન 2024ને રવિવારે એકાદશીનું વ્રત કરવાનું રહેશે કે જેને સ્માર્ત એકાદશી કહેવાય છે. એટલે આવી રીતે 2 દિવસ એકાદશીનું વ્રત રહેવાનું છે. તો હવે જે લોકોએ 2 તારીખે વ્રત કર્યું હોય તેણે 3 તારીખે વ્રતના પારણા કરવાના રહેશે. તો 3 તારીખે પારણા કરવાનો સમય સવારે 5:05થી 8:10 સુધી રહેશે. અને જે લોકોએ 3 તારીખે એકાદશીનું વ્રત કર્યું હશે તેને વ્રતના પારણા 4 તારીખે કરવાના રહેશે કે જેનો સમય છે વહેલી સવારે 5:23થી 8:10 સુધીનો. આ સમયમાં પારણા કરવાના રહેશે. ખાસ કરીને અહીંયા તારીખનું ધ્યાન આપજો, તારીખમાં ફેરફાર થાય નહીં. કદાચ ન સમજાય તો ફરી એક વખત આ વિડીયો જોઈ લેજો. અને જો આપણે એકાદશીના દિવસે પૂજાના સમય વિશે વાત કરીએ તો એકાદશીની પૂજા સવારે સૂર્યોદયથી લઈને સવારે 9થી 9:30 વાગ્યા સુધીમાં કરી લેવાની. 2 તારીખે અને 3 તારીખે બંને દિવસનો આ જ સમય રહેવાનો છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે જે જે લોકોએ અમને એકાદશી વિશે પ્રશ્ન કર્યો હતો તે દરેકને તેનો ઉત્તર મળી ગયો હશે તથા જે લોકોએ આ સંપૂર્ણ વિડીયો જોયો, આશા છે કે તેને પણ એકાદશીની માહિતી મળી ગઈ હશે કે ક્યારે કોણે વ્રત કરવાનું છે. દ્વારકા અને ડાકોરમાં જે પ્રમાણે એકાદશી થશે તેની પણ માહિતી આપી દીધી છે કે જેથી કરીને દ્વારકાધીશ મંદિર મુજબ જે લોકો અગિયારસ કરતા હોય તે લોકો તે મુજબ જ અગિયારસ કરી શકે. તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ એકાદશી વ્રતનો મહિમા, વિધિ, કથા સાંભળીશું કે જે માત્ર 10 જ મિનિટનો વિડીયો હશે. તો એકાદશીના દિવસે તે આપ અમારી સાથે જરૂર સાંભળજો, એકાદશીનો સત્સંગ કરજો, આપને જરૂર પસંદ આવશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.